જય આદિવાસી દોસ્તો, આજે ફરી આપણે યુટ્યુબ ચેનલમાં નવો અપડેટ લઈને આવી ગયા છે કે ફાઇનલી દોસ્તો, આજે વાત કરવાના છે દોસ્તો, ધમાકાદાર જોરદાર ટીમલી બનાવવામાં આવી છે દોસ્તો, કે આપણા નર્વત રાઠવાનું નવું અપડેટ મળી ગયું છે દોસ્તો, કે આપણે જોરદાર લઈને વિડીયો આવી ગયો છે. વિડીયોમાં પહેલાં આપણે એસે ટીમલી ડાન્સ યુટ્યુબ ચેનલ પર નવા હોય દોસ્તો, તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરો, આગળ શેર કરીને સપોર્ટ કરો દોસ્તો, કે આવનારા નોટિફિકેશન સૌથી પહેલાં તરત તમને જોવા મળી જાય એવી આશા રાખું છું દોસ્તો. કે જોરદાર ધમાકાદાર સોંગ આપણા નરતભાઈ રાઠવા લઈને આવી ગયા કે આપણે જાણતા હોય કે ટીમલીના કિંગ એવા નર્વત રાઠવા દોસ્તો, કે ફાઇનલી નવું અપડેટ લઈને આવે કે ભૂક્કા કાઢી નાખે એવી ટીમલી લઈને આવે છે દરેક. તો દોસ્તો, આ ફરી આપણા નરત રાઠવા જોરદાર નવી ટીમલી લઈને આવી ગયા છે કે આજે ટીમલીની વાત કરીએ દોસ્તો, કે કાલ સાઉન્ડની એન્ટ્રી એટલે આ સોંગ ટીમલી સોંગ છે દોસ્તો, કે કઈ યુટ્યુબ ચેનલ પર આવવાની છે, ક્યારે અપલોડ થવાની છે. આ સોંગ દોસ્તો બનાવ્યું છે કે ભૂક્કા કાઢી નાખે એવું બનાવવામાં આવ્યું છે કે આજે વાત કરવાના છે દોસ્તો, કે ફાઇનલી દોસ્તો તો જોરદાર અપડેટ આવી ગઈ છે કે આપણે આજે વાત કરવાના છે કે દોસ્તો, કે આપણા કાલ સાઉન્ડની એન્ટ્રી એટલે જોરદાર બનાવી છે દોસ્તો, કે ટીમલીના સુપરસ્ટાર એવા ગણાય કે આપણા નર્વત રાઠવા. નર્વત રાઠવાની દરેક ટીમલી સુપર હિટ જતી હોય દોસ્તો. ને ફરી આપણા નર્વત રાઠવાએ ભૂક્કા કાઢી નાખ્યા. તો વાત કરીએ દોસ્તો કે રેકોર્ડિંગ કરવામાં આવ્યું છે હર્ષદી સ્ટુડિયો ઘોઘંબા, અમિત ગોહિલ એન્ડ ડીવી ગોહિલ. અને આપણા મિક્સિંગ કોને કર્યું છે દોસ્તો, મ્યુઝિક કોને મારે છે, બધી પૂરી આપણી આ વિડીયોમાં વાત કરવાના છે દોસ્તો. એટલે ફાઇનલી નવા આવ્યા હોય તો પહેલાં એસે ટીમલી ડાન્સ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને આપણે નર્વત રાઠવાની ઓફિશિયલ યુટ્યુબ ચેનલ કે NARVAT Rathva official YouTube channel, આ ચેનલને પણ તમે સબસ્ક્રાઈબ કરજો દોસ્તો, કે આવનારા નોટિફિકેશન સૌથી પહેલાં તરત તમને જોવા મળી જાય એવી હું આશા રાખું છું દોસ્તો. એટલે આવનારા નોટિફિકેશન તમને જોવા મળે છે, અમને જોવા ફૂલ મોજ કરવાના છે. તો એના માટે તમે વિડીયો મારા ક્યાંથી જુઓ છો મને કોમેન્ટ કરશો તો મને તરત ખબર પડી જશે કે મારા ચાહક મિત્રો મારા વિડીયો કેટલા જણા જોવે છે. તો હું તમને કોમેન્ટનો રિપ્લાય આપી શકીએ દોસ્તો, અને તમને કોમેન્ટ કરીશ. તો આપણે એસે ટીમલીમાં 1 લાખ સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. Thank you so much દોસ્તો. આપણા નરતપણને રાઠવાને ઓફિશિયલની ચેનલ આ સોંગની પૂરી લિંક હું ડિસ્કાઉન્ટમાં નીચે નાખવાનો છું અને આ વિડીયોને જોઈને ત્યાં લિંક તમે પૂરું સોંગ પણ તમે ટીમલી સાંભળી શકો છો. એટલે એના માટે હું તમારા માટે જોરદાર મહેનત કરું છું દોસ્તો. એટલે તમારી મારા માટે પણ તમે મારી ચેનલ પર નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરજો, આગળ શેર કરજો દોસ્તો, કે ફાઇનલી તમને પણ અપડેટ જોવા મળે છે. અમને જોઈએ હું જોરદાર આ વિડીયોમાં મહેનત કરું છું દોસ્તો, તો મારા ચાહક મિત્રોને ખબર પડી જાય એમ કરીને જોરદાર મહેનત કરું છું દોસ્તો, કે એટલે ફરી અપડેટ તમને નવો મળતો રહે આવું એવી આશા રાખું છું દોસ્તો. એટલે તમને હું કહું છું કે કાલ સાઉન્ડની એન્ટ્રી તો આ જોરદાર સોંગ બનાવે છે કે ભૂક્કા કાઢી નાખે, ડીજેમાં વાગે એવી બનાવી છે. હર રેકોર્ડિંગ કરવામાં આવ્યું છે દોસ્તો હર્ષદી સ્ટુડિયો ઘોઘંબા, અમિત ગોહિલ એન્ડ ડી ગોહિલ, ત્યાં જોરદાર રેકોર્ડિંગ કરવામાં છે કે તમારે આ રિંગ સ્ટુડિયોની મુલાકાત લેવી હોય દોસ્તો તો આપણે તે પૂરી લિંક આ નીચે કોન્ટેક્ટ નંબર આપવાના છે અમિત ગોહિલ, ડી ગોહિલ, ત્યાં તમે જઈને આ વિડીયો સાંભળીને પણ રેકોર્ડિંગ કરશો. અને દોસ્તો, અહીંયા આપણો વિડીયો તમે જોશો અને રેકોર્ડિંગ કરશો તો ડિસ્કાઉન્ટ પે આપવામાં આવશે થોડું ઘણું દોસ્તો. એટલે એના માટે હું આપણે પરમિશન લઈને વીડિયો બનાવીએ છીએ દોસ્તો. તો આપણા નરવતભાઈ રાઠવાનું આ સોંગને તમે જલ્દીથી જલ્દી સપોર્ટ કરજો દોસ્તો, કે આવો ટાઇટલ તમને મળી જાય તો આવો હું પણ તમારા માટે મહેનત કરું છું. હું દોસ્તો કામ કરતો જઈને મારી કંઈ ટાઈમ નથી, તો હું તમારા માટે નવું સૌથી નોટિફિકેશન આવે છે એટલે તરત તમને હું મોકલું છું દોસ્તો. એટલે એના માટે જલ્દીથી જલ્દી આપણી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબર કરવા ના ભૂલતા દોસ્તો, કે ફાઇનલી આવું અપડેટ તમને ક્યારે જોવા ના મળે. અને હું અપડેટ સાચું જ આવે, ટીમલી આવે તો જ અપડેટ આપું છું નોટિફિકેશન દોસ્તો. ટીમલી ના આવે ને હું આપી દઉં તમને આમ તો પસ્તાવું ના એ નથી, પણ ટીમલી આવવાની હોય જ કે યુટ્યુબ ચેનલ પર ક્યારે રિલીઝ કરવાની એ પૂરી માહિતી લઈને જ હું આ વીડિયો બનાવું છું દોસ્તો. એટલે એના માટે કહું છું કે આપણે એસે ટીમલી ડાન્સ યુટ્યુબ ચેનલ નવા હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા. આવનાર નોટિફિકેશન તમને મળી જશે દોસ્તો. હું કામ કરતા જઈને પણ તમારા માટે 5 મિનિટની રજા લઈને પણ વીડિયો બનાવી શકું છું. એટલે જલ્દીથી મને સપોર્ટ કરતા રહેજો દોસ્તો. અને આવનાર નોટિફિકેશન મળે છે અને વીડિયો ગમે તો વિડીયોને આગળ શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરવાનું ના ભૂલતા દોસ્તો. અને ફરી અપડેટ આવું નવું મળશે એટલે તરત આપણે વીડિયો બનાવી દઈશું. તો આવનારા કોમેન્ટ કરશો તો મને ખબર પડી જાય મારા ચાહક મિત્રો કેટલો મારો વીડિયો ગમ્યો, કેટલો પહોંચ્યો, કેટલા લોકો જોયો. તો મારો વીડિયો જોવો છે તો મને કોમેન્ટ કરો દોસ્તો. જય જોહાર, જય આદિવાસીને આપણા નવા વિડીયોમાં મળતા રહો. જય માતાજી.